કે શનિનો પ્રોબ્લેમ હોય તો કંઈ જ ના કરો. શનિ એ આધ્યાત્મિક ગ્રહ છે, શનિ એ ન્યાયપ્રિય ગ્રહ છે, શનિ એ એવો ગ્રહ છે કે હંમેશા સ્વચ્છતાનો આગ્રહી છે.
જી.
તો બસ માત્ર એટલું યાદ રાખો કે તમને કોઈ એવું કીધું હોય કે તમને પનોતી છે, તમને કોઈ એવું કીધું હોય કે તમારે શનિનો પ્રોબ્લેમ છે, તો સૌથી પહેલી વાત એ છે કે તમે સ્વચ્છતા રાખવાનું, સ્વચ્છતા રાખો.
હમ.
તમારું શરીર સારું હોવું જોઈએ, તમે સરસ નાહી ધોઈને તૈયાર થયેલા હોવા જોઈએ. તમારા કપડાં, એવું નથી હોતું કે ઇસ્ત્રીવાળા જ કપડાં પહેરવા, પણ ચોખ્ખા કપડાં પહેરો. તો શનિ માટે બે ટાઈમ ટૂથબ્રશ કરો તો શનિ તમને તકલીફ નથી આપતો. હવે બે ટાઈમ ટૂથબ્રશને શનિને શું લેવા દેવા? પહેલી વાત તો એ છે કે શું લેવા દેવા એના કરતાં ટૂથબ્રશ કરવું તો સારું ને. રાત્રે સૂતી વખતે તમે ટૂથબ્રશ કરીને સૂવો તો સારું કે નહીં? હવે શનિ છે ને સાહેબ, આપણા શરીરના દરેકે દરેક અંગ વડે જ આપણા ગ્રહો આપણને તકલીફ આપે. જેમને મંગળનું કીધું, આંખોથી તકલીફ થાય, સ્કિનથી પ્રોબ્લેમ થાય બુધને, શરીર વધે તો ગુરુ.
ગુરુથી.
તો શનિ છે, શનિ એ દાંત વડે જ તમારા શરીરમાં ઘૂસે છે.
અચ્છા.
અને શનિ જ્યારે શરીરમાં જાય ને સાહેબ, તો તમારી અંદર એક પ્રકારની લેઝીનેસ આવે, આળસુપણું.
હમ.
અને માણસ જ્યારે આળસુ થઈ જાય ને સાહેબ, તો એમ સમજવાનું કે એની ક્યાંક ને ક્યાંક પડતી શરૂ થાય. જય.